સદગુરુ મહારાજની જય.
ભગત, થોડુંક પૂછવું છે.
પૂછો ને.
આ ગામો ગામ ગુરુ બહુ થઈ ગયા.
ગુરુ કેમ વધતા જાય?
બહુ વધતા જાય.
ગુરુ સારું છે. પૂજા કરે અને દક્ષિણા આપે, પગ્યા લાગીને પૈસા મૂકે.
પૈસા લાગી.
આ પગ્યા લાગીને પૈસા મૂકે એટલે ગુરુમાં બહુ સારું છે. શિષ્યને સેવા કરવાની આવે અને ગુરુની સેવા કરવી જોવે છે. એટલે એમ ગુરુનો વધારો એમ થઈ ગયો છે કે શિષ્ય સેવા કરે. એ જો આપણે અહીંયા આવે ને તો પગે લાગીને પૈસા દેવાના. પછી તમે અહીંયા જશો ને તો પગે લાગીને પૈસા દેવાના.
દેવાનું વાતું રહે.
પછી તમે 12 મહિના હારશો એટલે 12 મહિને કે છે આ ગુરુ પૂનમ છે. તો ગુરુ પૂનમે પછી કે શિષ્યને દક્ષિણા દેવી જોવે. દક્ષિણા તો બાલે વહેતી જ હોય એને. ગુરુ પૂનમે મોટી દક્ષિણા, તમે 12 મહિને જે દેવું હોય ગુરુ પૂનમે એમ કે દઈ દેવું.
હા.
પછી તમને જમાડે. હવે ગુરુ શિષ્ય એક કરે છે, આ જ્ઞાન અદ્વૈત જ્ઞાન છે.
હા.
તો પછી ગુરુ તમારી અહીંયા આવે તો ગુરુને કંઈક દેવું જોઈએ.
દેવું પડે ને.
તો કે ગુરુ જ્ઞાનદાતા છે.
હા, એ તો આપણે
એ કે જ્ઞાનદાતા છે, જ્ઞાન આપે, પૈસા ન દે. તો પૈસા વિના પતતું નથી કાંઈ. તમે આ રહ્યું ગમે એ બસમાં ચડી જાઓ.
હા.
પછી તમે કહો કે મારે 18 કોટી જ્ઞાન છે, મારા ગુરુ મહારાજે આપ્યું. તો કે ભાઈ એ ભલે જ્ઞાન જોઈએ તમારી પાસે રાખો, આ ટિકિટના પૈસા આપો.
હા.
એટલે અહીંયા એ જ્ઞાન પર હાલતું નથી. એટલે પૈસાની જરૂર છે ને.
પૈસાની જરૂર પડે.
એટલે જો પૈસો આપણે મેળવવો હોય તો કંઈક ધંધો કરવો જોઈએ ને.
ધંધો તો કરવો જ પડે ને.
ધંધો કર્યા વિના પૈસો ક્યાંથી આવે? અને ધંધો ન કરો એટલે પછી દક્ષિણા ચાલુ કરવી જોવે ને.
હા.
પછી આ એક એ આમ કેમ ઓલો પરંપરા હાલી, એમ આ પરંપરા હાલી.
હા હા.
કે પછી શિષ્ય સાદર લેવાની મહેનત હોય નહીં, ગુરુને મનાવે.
હા.
દક્ષિણા જાયજી આપે, હાજરી વધુ આપે.
હા.
અને આવો હળંગ ડાયો થઈ જાય ને પછી એને પછી સાદર આપે.
આને હળંગ ડાયા કહેવાય.
હા, ગુરુ ન કહેવાય.
હા હા, એ હળંગ ડાયો થઈ જાય એટલે એને પછી સાદર આપી દે. એ જ ચાલુ કરે ને, પરંપરા એક થઈ જાય પછી એ જ ચાલુ કરી દેશે.
હા
એટલે ગુરુ એમાં વધતા જાય, નકર તો હમણાં એક થઈ ગયા હોય પછી તો ગુરુનો પગ તમે ધોઈને પાણી પીવો તો એને ધોવો છો ને, એક થઈ ગયા હોય તો હરખું જ થઈ જાય ને.
હા હા. હમ.
પછી કર્યો પોતાની તોલે ગુરુ મારા ઘરે આવ્યા, જો પોતાની તોલે કર્યો હોય તો ક્યારેક એનો પગ ધોઈને પાણી પીવે ને તો એનો અહમ ઉતરી જાય ને ગુરુનો.
હા,
પછી વારે વારે જો એના પગ ધોવા તો એને અહમ તો આવે ને કે મારા પગ ધોઈને પાણી પીવે છે, એ અહમ તો એને આવે ને.
એમ ન. હા હા, પગમાં જ નીકળે કે ને
પછી પગમાં જ્ઞાન નથી નીકળતું, પણ એમ કે તમારો અહમ ભાંગી જાય એટલે ગુરુના પગ તમે ધોઈને પાણી પીવો એટલે તમારો અહમ મટી જાય.
છે.
તો એ જ એક દાણ આપણે ધોયા ને પીધું હોય તો અહમ મટી જાય. એ વારે વારે ધોવાના આવે, વારે વારે અહમ કાઢવાનો આવે. અને ભાઈ આ ગુરુનો અહમ કોણ કાઢશે? એનો અહમ એને સડા ને અહમ.
એને લાગુ પડશે.
એ તો એટલે વાત હમણાં કરીને ઘોડે ક્યારેક ચોકડામાં પગ હલવાય તો નહીં રે ગુરુનો.
પછી હા,
હા
આ પણ એ સોકડામાં પગ એ બહુ તૈયાર હોય છે અત્યારે,
હા.
એ નથી કુંડામાં પગ ન નાખે, આપણને નખાવે.
હમ. હા
અને પછી કુંડે ભેંસનું શીંગડું કાયમ શેઠ કહેતા કે મારું શીંગડું ભાઈ વાંકડું, આમાં પગ નાખ્યો હોય તો કેમ થાય, પગ નાખ્યો હોય તો કેમ થાય,
હા, બેઠ બેઠો વિચાર કર્યા કર.
વિચાર કરે કાયમ. એમાં એકદમ એવો હરમત આવી ને અને પગ નાખ્યો અને ભેંસ ભાગી.
હા હા
પછી તો શેઠને કાંઈ હતરા રહ્યા નહીં,
હા, ભાઈ ભાઈ એમાં નીકળે નહીં ને કોઈ ભાઈ.
નીકળે નહીં, પગ નીકળે નહીં, ને ઓલા ભાઈ ઢળાતા જાય ને આ કઈ ઊભું રહ્યા નહીં. એટલે આવું પીસ થાય.
હા
જે કાંઈ કરો ને એ જોઈ વિચારીને કરવું.
હા હા
ગુરુ સત્ય, સદગુરુની જય બોલાય. સત્ય એ ગુરુ છે, અખંડ છે, અપાર છે.
હા.
હવે આ વસ્તુ બને જેવું નથી, આ જાણવા જેવું છે કે સત કોને કહેવું.
હમ. જાણવા જેવું
રામાપીરે કીધું ને કે સતની આગળ નથી બીજું કાંઈ, તો એ આપણે એ જાણવું જોઈએ.
બીજું નથી.
એમ નહીં
ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો, તો આ એક અગમ ભેદ છે, સતની આપણને ખબર નહીં.
જાણવું. અને એ તો ગુરુ મહારાજે જણાવી દેશે, પણ આપણને ગળે નથી ઉતરતું, વળે પાછા એ આમ નામ ચાલુ રાખે, નકર વાત તો એ કરી જ દેશે ને,
વાત કરી દે બરોબર,
પણ રાખતા નથી એ પ્રમાણે.
પણ તો સમજવા વાળાને રાખવાનું છે ને આ વસ્તુ.
હા, પણ એને સમજાતું નથી.
આ અનુભવ એને કરવાનો કે હવે ગુરુ મહારાજે એક કહી દીધા, હવે ગુરુ શિષ્ય કાંઈ રહ્યું નહીં,
નવા રહ્યો ને નાનો મોટો
હા.
તો નાનું મોટું નહીં, તો ગુરુ આગળ આટા ખાવાનું કારણ શું?
રહ્યો નહીં
હું એમ કહું, જ્ઞાન જે છે એ તમને આપી દીધું, એ આ ધોળા જ મટવા જોવે ને,
શું. હા, એ
થોડા મટે જવો પડે કે સમજાયા પછી.
મેળા મંડપ કરવા નહીં, જ્યાં ત્યાં ભમો નહીં. આ છે દુનિયાના ખેલ. જો તમને અભ્યાસ જાગી ગયો હોય તો આ ધોળા જ મટવા જોવે ને, તો આ ક્યારે મટે?
હા, હા, શું છે?
આખી જિંદગી સુધી વહેતું રહેવાનું. એમ હું કહું છું કે જો તમને જ્ઞાન થઈ ગયું હોય તો ભાઈ આ ધોળા જ મટવા જોવે ને, તો ધોળા જ આપણા મટતા નથી.
હા,
તો એ કમી કોઈની આપણે છે,
આપણી કેમીએ દોડીએ.
એ કમી આપણે છે કે હજી કંઈક જાવી, હજી કંઈક વધુ જાણવી, હજી કંઈક જાવી, હજી કંઈક વધુ જાણવી. પણ જ્ઞાન તો જેમ છે એમ જ છે. પછી તમે 10 વખત જાઓ કે એક વખત જાઓ, જ્ઞાન
પરમાત્માની ઓળખાણ થઈ ગયા પછી પાટિયું કાઢો તો નકમ.
પછી પાટિયું કાઢો એ નકામી છે. પરમાત્મા ઓળખાણ થાય એ પૂરું થઈ રહે તમારું, પછી તેમાં ભળાઈ જવાનું છે.
હા
આજે એમ નદીઓના પાણી દરિયાને મળી જાય ને ભળાઈ જાય, એમ ભળાઈ જવાનું છે. પછી અહીંયા ક્યાં જુદાપણું કાંઈ રહેતું નથી.
હા. હમ.
આ જ્ઞાન સમજાતું કેમ નથી?
હા
તો એ કમી આપણે છે. પોતાની ભૂલ પોતે સુધારી શકે, એ પોતાના મનને સમજાવવું હોય તો પોતે સમજાવી શકે, બીજા ન સમજાવી શકે.
હા હા. બીજાનો સમજાય.
અને એ ક્યારે સમજાય? જ્યારે અનુભવમાં આવે ત્યાં.
હા
અનુભવથી જ સમજાય, બાકી સમજાય નહીં.
હતો ક્યાં ને આવ્યો ક્યાં, હવે તું ક્યાં જવાનો છો, એ પોતાનો અનુભવ થઈ જવો છો.
ચાલો,
હા.
પછી અહીંયા જપ તપ તીરથ કાંઈ કરવાનું રહેતું નથી.
હમ.
અખા ભગતના ગુરુ મળ્યા હતા ગોકળનાથ, એ ધોળા મીટ્યા નહીં,
હા હા
પણ જ્યારે એને ભૂતનાથ મળી જાય ને જેમ સાહેબ સમજાઈ ગયો એટલે થીર થઈ ગયો. પછી તેને ઓલું આગલું યાદ આવ્યું કે ગુરુ કર્યા ગોકળનાથ, ગઢા બળદને નાખી નાખ, ધન હરણ ધોખો કરે, એ શું કલ્યાણ કરે?
હા.
એને નક્કી થઈ ગયો, પોતાનો અનુભવ થયો ને,
હા, ક્યાં નકરું ધન હરે છે.
અને તોય પાછો ધોખો કરે, બરાબર આપ્યું નહીં એમ.
હા.
હવે આ વસ્તુ તો કઈ જ્ઞાન કહેવાય આને?
હમ
આ ધૂતવાના ધંધા કહેવાય. અને અત્યારે તમ તો આ રહ્યો ગુરુ છે ને,
હમ
અત્યારે આ સારામત કરે છે.
હમ.
અત્યારે ગુરુને નથી હાલવું જોતું નહીં કાંઈ,
હા હા.
પોતાનું સાધન ન હોય ક્યાંક તેડી જાવ તો તેડવા જવું જોવે, એટલે મેકવા જવાનું.
હમ. તેડવા જવાનું પાછું મેકવા જવાનું.
ગુરુ એ તો ભગવાન જ માને ને એવડે.
એટલે ગુરુ ગોવિંદ દોનું ખડા, કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવની ગોવિંદ દિયો બતાય.
હા.
તો હવે બલિહારી ગુરુદેવની છે, ગોવિંદ તમને બતાવી દીધો.
હમ.
પછી તમારે બીજું શું કામ છે?
એ આ ધોળા કેમ નહીં મળતા? ગોવિંદ જો બતાવી દીધું હોય, એની બલિહારી થઈ ગઈ હોય તો ધોળા મટતા કેમ નહીં?
હમ.
અને સમજાવવા વાળા પાસે ક્યાં છે કે આપણે હજુ આ પ્રોગ્રામ છે, બીજનો છે, આ પૂનમનો પ્રોગ્રામ છે, આ ગુરુવારનો પ્રોગ્રામ છે, તે બધા પધારો.
હા.
તો અહીંયા શું સમજાવશે? કઈ બીજું જ્ઞાન સમજાવશે?
ના.
મૂળ તો આનું આ જ છે ને. એટલે આમાં જાગી આપણે જવાનું છે.
હમ.
આમાં કોઈ ગુરુ તમને નહીં જગાડે એવું. તો કે અત્યારે વાડા દી રાતના થયા છે.
હા હા.
આંખો સોળે છે એટલે તમે આને જ ભાળો.
થાય છે એવું.
પોતાને નથી પોતાને પોતે ઓળખતો, એટલે જ કીધું ને આપણને સૂઝે એ પછા પૂંજે એની આખડી અંધિયારો, અંતર જોતી અળગી કરીને દેવળિયા સીધ બાળો. પોતે પોતાને નથી ઓળખાણ થઈ ને, અને પોતાની ઓળખાણ ન થાય ને તો કોઈ જ્ઞાન જ નથી.
હા. હમ.
પોતે પોતાને ઓળખી જાય પછી એના ધોળા મટી જાય.
હા.
પછી એને કોઈ આવવા જવાનું કઈ રહેતું નથી. બસ ધંધો કરો તમ તાર, તમારો ધંધો કરીને ખોટે થાવશો તો તમારે બે થરો માર આવશે.
હા. હા હા. હા.
પછી ત્યાં ગુરુની કૃપા ન થાય, કૃપા થાય ભાઈ. ઘણા રખડી પડ્યા છે આમાં.
હા.
એટલે આપણે કહેવી છે કે ભાઈ હવે હેરાન થવાનો કોઈ આ જ્ઞાન યોગ નથી.
હા.
જ્ઞાન તો જેમ છે એમ જાણી લેવું. અને આપણી ફરજમાં આવે છે.
હા.
આપણે લગ્ન કર્યા, આપણા બાળકો કર્યા, એ બધું આપણી ફરજમાં આવે ને.
હમ.
અને છેડે તમને દીકરા જ હાસવે, બીજો કોઈ ન હાસવે. તમે ખાટલામાં જયારે પડો, ઉંમર લાયક થાવ, તેથી કોઈ માતાજી નથી આવતા, કોઈ ભગવાન નથી આવતા, કોઈ ગુરુ નથી આવતા.
બીજાનો. હા હા. કોઈ નો આવે.
જો સારા સંસ્કાર દીધા છે પોતાના છોકરા આવે, એ ન આવે. ગુરુ કરી ગુરુ ગુરુ કરીને ધોળ્યામાં રીશો ને તો છોકરા નહીં ધ્યાન દે.
હમ. હમ. હા.
એટલે તમારા ફરજમાં આવે છે, એ તમારો જ ધર્મ છે. છોકરાને સારા સંસ્કાર દો,
હા હા.
તમારે જે થાય એને મદદ કરો છોકરાને.
મદદ કરો જે. હા. આટા મારી કાંઈ નહીં.
હા, તો એ છોકરા તમને કાંઈ લાગવાના લાગવાના લાગવાના.
હા.
ઓલી બેન કહેતી એમ કે 30 વરાથી તો અમે અહીંયા જાપ છે.
જાપ ઝીપી એટલે હવે તેથી બધા જાપ ઝીપ્યું કે રાતમાં ઓળખાણ નથી થતી. એટલે ભાઈ ગોળ ગોળ કરી ગળ્યો ન લાગે, ખાવા માંડો, ખાવો પડે તો ગળ્યો લાગે.
ગોળ ગોળ ખાવો પડે તો આગળ.
એમ એમ કોઈ જાપ તમારે જપવા કે કોઈ તપ કરવા વ્યુ જવું, કોઈ ઘરમાં છોડીને વ્યુ જવું, એ તો નમાલા કહેવાય.
હા.
કે પોતાનું વજન પોતે નથી ઉપાડી શકતો એટલે મૂકીને ભાગે છે.
હમ.
જંગલમાં જાવ તો અહીંયા જઈને કોઈક પાંચ શિષ્ય તમારે ગોતવા જોઈએ.
હા.
તો થાય છોકરા બરોબર હતા.
હા હા હા.
તો જંગલમાં જવાની ક્યાં જરૂર હતી તમારે?
એ શિષ્ય ગોતા તો પોતાના દીકરા છે એને
પોતાના દીકરા જ હતા.
એને પાસેથી.
પણ એને વજન લાગ્યો એટલે પગ તો મૂકીને ભાગી જાય. અહીંયા કઈ હક ન હોય,
હમ. હા.
ને ખાવું શું?
અહીંયા ખાવું જ જોવે ને, એટલે મળે તો કંઈક આવી જુગતી મુક્તિ રસાવે પી.
હમ.
અને જુગતી મુક્તિ થી તો આ બધું હાલ્યું જાય છે. પણ જુગતી તો આપણે જાણી લેવાય. જો કોઈ એમ પાછું તમને કરી દેતું હોય તો આ માણસ છે ને પાણી વલોવે જો માખણ નીકળે ને તો આ જગત નોખું ન ખાય.
હમ.
પાણી તો હોય જ તે મંડા વલોવવા, ભાઈ એમ નથી નીકળતું, પાણી વલોવ્યા ન નીકળે.
એમ.
એના માટે તો ભેંસ કા ગા બાંધવી જોઈએ.
હા
હા, એ વિહાય કરે, દૂધ આપે, એ તમે જાવો અને પછી વલોવો તો એમાં નીકળે ઘી, માખણ નીકળે.
હા. હા.
માખણ તો તો ઘી બને.
હમ.
મૂળ તો દૂધના જ રૂપ છે ને બધા.
હા, દૂધના.
દહીં બને તો દૂધનું બને,
હમ.
છાશ બને તો દૂધની બને છે, એની જ બને ને.
હા.
ઘી બને, માખણ બને, એનું જ બને છે. એમ આપણે પોતાનું વલણું આપણે જ કરવાનું, કોઈ ન કરી દે,
હમ. બીજા નો કરી દે.
બીજા ન કરી દે. સીધી વ્યા જાય મારે જેવા ઘરે બગડે દક્ષિણા વાટે આવ્યો હોય, દક્ષિણા લઈને આવ્યો જાય.
હમ.
લ્યો, સત્યમેવ જયંતે, બધાને ખબર સત્ય હોય એનો જય થાય, એ તો ખબર જ છે. પણ સત્યને ઓળખાવવું જોઈએ ને હમને કે ભાઈ તું ગોતે છે, તું પોતે છો, એવું જ નક્કી કરાવવું જોઈએ ને એને, તો એના ધક્કા મટે ને.
આ શું હોત મટે ને થકા.
કઈ હવે હાચી વાત કોઈને કરવી નથી.
હમ.
અને તમે કહો એમ ગુરુ તો વધે જ છે ને, ગુરુનો તો અત્યારે રાફડો ફાટ્યો, જ્યાં જોવે ત્યાં કરો ને ગુરુ તો સદગુરુની જ્યાં બોલાય, સત્ય એ જ ગુરુ છે.
હા હા.
સદગુરુ મહારાજની.
મહારાજ.